જૂની એક હિન્દી ફિલ્મનો ડાયલોગ છે કે જ્યારે પોતાનું બાળક સૂતું ન હોય ત્યારે માતા કહે છે કે સોજા બેટા, ગબ્બર આ જાયગા. એવી રીતે સમગ્ર ગુજરાતમાં અત્યારે જ્યારે કોઈ કર્મચારી સાથે અન્યાય થાય અથવા તો ગુજરાતના કોઈ પણ ખૂણે કોઈને લાગે કે મારી મારું શોષણ થયું અથવા મારી સાથે અન્યાય થયો હોય, ત્યારે લોકો જે છે એ કહેતા હોય છે કે સમજી જાઓ શાનમાં, નહીં તો મહિપતસિંહ આવી જશે. આવા જ મહિપતસિંહ આજે આપની સાથે છે અને એમની સાથે ગુજરાતની જે યુવાનોની રાજનીતિ છે જે તેઓ કરે છે તેની વિશે સમજીશું ને આવનારા જે લોકસભાની ચૂંટણી છે તેને લઈને તમારું તેમનો શું પ્લાન છે, તેમનું શું વિઝન છે એને પણ સમજવાનો પ્રયત્ન કરીશું. સ્વાગત છે મહિપતસિંહ તમારું.
પહેલાં તો આભાર ઉમેશ કે મતલબ ઘણા વર્ષો પછી એક સાથે ડિબેટ કરવાનો, એક વાતચીત કરવાનો મોકો મળ્યો છે, કારણ કે જ્યારે બી તમારી સાથે ચર્ચાઓ કરી છે ઓન કેમેરા ત્યારે ખૂબ મજા આવી છે અને ઘણું બધું તમારાથી શીખ્યો છું.
હમ
સો ફરીવાર આજે એક મોકો મળ્યો છે મને કે તમારી સાથે ચર્ચા કરીએ.
આભાર તમારો પણ. શરૂઆત આપણે છે ને યુવાઓની રાજનીતિ રાજનીતિથી કરીશું. તમે પણ યુવા છો અને શરૂઆતમાં તમે કદાચ યુવાઓની રાજનીતિ કરવાની જે પ્રક્રિયા છે તેનાથી તમારા રાજનીતિક કરિયરની પણ શરૂઆત કરી હતી. સરપંચ રહ્યા છો તમે. કેટલો મોકો છે યુવાનોને રાજ યુવાનોને પોતાનું જે રાજકારણ છે તેમાં ભૂમિકાને લઈને, અને શું ગુજરાતમાં ખરેખર સ્કોપ છે યુવાનો માટે?
બહુ અઘરો સવાલ છે અને બહુ ચિંતાજનક સમાચાર મતલબ સવાલ છે, જવાબ જે આપી છે અને વાસ્તવિકતા બહુ કડવી છે. કદાચ આ જવાબ સાંભળીને યુવાનોને ડિમોટિવેશન આવે ઉમેશ, કારણ કે યુવાનો સપના જોવે છે કે મારે નેતા બનવું છે, પણ અત્યારની પરિસ્થિતિની અંદર નેતા બનવા માટે એક રાજકીય પ્લેટફોર્મ હોવું જરૂરી છે.
આવી શકે.
રાજકીય પ્લેટફોર્મની વાત કરીએ તો અત્યારે આપણી પાસે બે જ મુખ્ય છે. અત્યારે ગૌણમાં આપ આમ આદમી પાર્ટી કહી શકાય, ત્રીજી જે એડ થઈ છે નવી નવી, જે યુવાનોને મોકો આપી રહી છે એવું કહી રહી છે એ લોકો.
ત્રીજી એક કહી શકો.
પણ બેઝિક અત્યારે છે કોંગ્રેસ અને ભાજપ, જે એ બે પાર્ટીઓ છે એની અંદર જે નેતૃત્વ છે ત્યાં યુવાનોને કોઈ સ્થાન નથી, અને જે સ્થાન આપ્યું છે બે પાંચ જણને ગણીને, પણ એની પર એક જોરદાર ફેવિક્વિકની જોરદાર એક પટ્ટી લગાવી દેવામાં આવે છે કે તમે યુવા છો પણ માપે રહેવાનું, બોલવાનું નહીં, નહીં તો તમારું નેતૃત્વ પૂરું.
હમ અચ્છા. હમ
એટલે જે બે ગણ્યા ગાંઠિયા જે બે ચાર યુવાનો કદાચ નેતા બની ગયા છે, પણ એ નામના નેતા રહ્યા છે, યુવા શબ્દ એમાંથી નીકળી ગયું છે, એટલે એ બી કદાચ બીજા જે ઘણા નેતાઓ છે એવા બની ગયા છે. એટલે યુવા રાજનીતિ બહુ અઘરો વિષય છે. યુવાનોને સફળ થવું રાજનીતિની અંદર એ બી પર્સન્ટેજ બહુ ઓછો છે, પણ એનો મતલબ એવો નથી કે હિંમત હારી જઈએ. શરૂઆત ક્યાં કરવી પડશે અને કદાચ એ પાયો નાખી રહ્યો છું,
અચ્છા, એટલે આવનારા સમયમાં મહિપતસિંહ છે એ અલગ રોલમાં જોવા મળી શકે છે.
બિલકુલ જોવા મળશે. કારણ કે બ્લુ પ્રિન્ટ ઉમેશ એટલા માટે કહું છું કે હું શરૂઆત લોકસભાથી જ વાત કરું.
શું કે એની કોઈ બ્લુ પ્રિન્ટ ખરી તમારી પાસે? હમ
મેં થોડા દિવસ પહેલાં જ એક મેં મારા વિડીયોના માધ્યમથી એક અપીલ કરી હતી કોંગ્રેસને, ભાજપને કે મહિપતસિંહ એઝ અ ખેડાની લોકસભા લડવા માટે તૈયાર છે.
હમ અચ્છા, આ બંને પાર્ટીઓને કહ્યું હતું?
ભાજપ, હા, ભાજપ અથવા કોંગ્રેસ વોટેવર જે પાર્ટી ટિકિટ આપવા માંગે,
આમ આદમી પાર્ટી નહોતું કહ્યું?
કારણ કે એને કહેવા જેવું છે નહીં.
કે તમે આમ આદમી પાર્ટીમાં રહ્યા છો
બિલકુલ હું આમ આદમી આદમી પાર્ટીમાં રહી ચૂકેલું છે એટલે કહું છું કે એને કહેવા જેવું છે નહીં, કશું છે જ નહીં.
એટલે ત્યાં આશા સંપૂર્ણ ખતમ કરી નાખી છે તમે.
કારણ કે એનું એના વિશે બોલવા ટિપ્પણી કરવી યોગ્ય, કારણ કે હું ગણતો જ નથી અત્યારે એમને, કશું છે જ નહીં.
અચ્છા, પાર્ટી તરીકે જ ગણતા નથી.
એટલે કોઈ એમની વાતોની કોઈ ગેરંટી નથી. એમની
નહીં, આમ આદમી પાર્ટીમાં ઘણા તમારા મિત્રો પણ છે, તો એમને ખોટું લાગશે કદાચ.
મિત્ર કદાચ મિત્ર મિત્રતાની જગ્યાએ સારી છે, એ મારા ઘરે આવે ચા પીવે, હું એમને પીવડાવું, હું એમના ઘરે જવું ચા પીવડાવું, પણ રાજકીય વાત પર કદાચ પ્લેટફોર્મ પર આવે તો કદાચ એ મારા સામે બેસી નહીં શકે, એની હું ઓન કેમેરા ગેરંટી આપું છું.
અચ્છા, ઓકે, આપણે બ્લુ પ્રિન્ટ પર આવીએ.
બિલકુલ. અને વાત અત્યારે જે રાજનીતિની થઈ રહી છે કે શા માટે મહિપતસિંહ લડવા, તો મેં કહ્યું કે મેં બંને પાર્ટીઓને મેં ઓફર આપી હતી કે મહિપતસિંહને જો લેવા તૈયાર હોવ, મહિપતસિંહની કામની જે વિચારધારા છે, જે કામની રાજનીતિની છે, એ હિસાબે તમે જો સ્વીકારવા તૈયાર હો તો મહિપતસિંહ તમારી પાર્ટીમાં આવવા તૈયાર છે, તમારી પાર્ટીમાંથી લડવાનું તૈયાર છે. એકે પાર્ટીએ મોકો આપ્યો નથી. That means એ સાબિત છે કે મારા જેવા મતલબ વધારે બોલવાવાળા, વધારે કામ કરવાવાળા, લડવાવાળા, ખોટાનો વિરોધ કરવાવાળા, ખોટું વસ્તુ ઉઘાડું પાડવાવાળા વ્યક્તિઓ એમની રાજકીય પાર્ટીઓની અંદર ચાલે એવા છે. નહીં.
એટલે એમાં સ્થાનિક નેતૃત્વ અને બીક છે કોઈ કે પાર્ટીનું સ્ટ્રક્ચર એવું છે કે જેમાં છે, કેમ કે દરેક પાર્ટીઓમાં યુવા પાંખ બી હોય છે એમાં.
ઉમેશ ઉમેશ આમાં આમાં એવું છે, આમાં યુવા પાંખ છે, પણ યુવા પાંખનો ઉપયોગ માત્ર ઝંડા પકડવા માટે આવે છે.
હા, અચ્છા,
એકસો બ્યાસી ધારાસભ્ય ઉમેશ છે, ભાજપ અને કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના બધા મળીને કેટલા યુવા છે?
હમ હમ
બે, પાંચ, દસ, દસ, પંદર, વીસ, વીસ કદાચ બની લે, કદાચ એ તો એ તો પાંચ જ હશે ગણીને.
કદાચ બે ત્રણ, પાંત્રીસથી નીચે ગણીએ તો કદાચ બે હશે, નહીં વીસ પણ નહીં હોય, પાંત્રીસથી નીચે ગણીએ આપણે પાંચ હજાર નહીં, બે જ ત્રણ છે.
શા માટે યુવા પાંખ તમે બનાવી છે? ફક્ત ઝંડા પકડવા માટે બનાવી છે.
હમ
તમે જ્યારે મોટી મોટી જાહેરાતો કરો કે ભારતીય જનતા પાર્ટીની જોરદાર એક મહારેલી નીકળશે, કોંગ્રેસની એક મહારેલી નીકળશે, આમ આદમી પાર્ટીની એક મહારેલી નીકળશે, એ રેલીનો ભાગ બનવા માટે યુવા પાંખ બનાવી છે.
હમ
પીએચડી વાળો ઝંડો પકડીને પેલા અભણ અંગૂઠા છાપનો પ્રચાર નીકળે, ભારત માતા કી જય, વંદે માતરમ, અમારો નેતા બહુ જિંદાબાદ, આન ફલાણું ઢીકણું. અલ્લા, નેતા બનવાની વરસ તારું છે, આવડત તારી છે, હેસિયત તારી છે, પેલો અંગૂઠા છાપ નેતા બનવાના લાયક નથી, એનો ઝંડો મૂક અને એને કહે કે તું છોડ, નહીં તો તને હટાવીશું, ખુદ નેતા બન. તો અમારા જેવા બી ઝંડો પકડતા. ઉમેશ, મારું બી સપનું છે કે હું કોઈનો ઝંડો પકડું, પણ યાર એક વ્યક્તિ એવો મળે કે જેનામાં દમ છે, ખરેખર એ નેતા કહેવાને લાયક છે, તો આપણને બી યાર આનંદ આવે.
અચ્છા, તો ગુજરાતમાં એવો કોઈ નેતા નથી એક પણ, દરેક કોઈ પણ
નથી, એક પણ નથી. ચૂપચાપ બેસીને આંધળા બનીને જોવાવાળા નેતાઓ છે. કારણ કે આટલું છાતી ઠોકીને એટલા માટે બોલું છું કે હું એક વિસ્તારનો વ્યક્તિ નથી, હું કોઈ ખેડા જિલ્લાની અંદર બેસીને કે વસો તાલુકાના કે મારા લવાલ ગામની અંદર બેસીને કામ કરવાવાળો વ્યક્તિ નથી. સમગ્ર ગુજરાતના પ્રવાસ કરું છું, સમગ્ર ગુજરાતના જે પરિસ્થિતિ છે એનાથી સારી રીતે વાકેફ છું, સમગ્ર ગુજરાતના જિલ્લાઓના પ્રશ્નો ઉઠાવું છું. બધી જ જગ્યાએ કાગડા કાળા છે, તો આ લોકોએ કશું કર્યું નથી.
ખાલી વાર્તાઓ કરવી છે, રિબીનો કાપવી છે, સભાઓ કરવી છે, પણ એમના વિસ્તારની અંદર હું પાયાના મુદ્દાની વાત કરીશ, મારે બીજા કોઈ મુદ્દા સાથે લેવા દેવા નથી.
અચ્છા.
હું રાજનીતિની અંદર આગળ આવવા માગું છું, આગળ વધવા માગું છું કે મારે કામ કરવું છે, અથવા જો ભૂલથી નેતા બન્યો, ભૂલથી એટલા માટે કે મને બનવા નહીં દે, મારે કદાચ હજી નેતા બનવા માટે વીસ વર્ષ મહેનત લાગશે, જે હું કરવા તૈયાર છું, પણ ભૂલથી જો બની ગયો તો મારા મુખ્ય ત્રણ મુદ્દા છે.
હમ. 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 અચ્છા.
શિક્ષણ, જે ગુજરાતની અંદર બહુ કથળતી પરિસ્થિતિ છે, અને સૌથી મોટો મારું આરોગ્યને લગતું તો છે જ, એ સિવાય રોજગારી, અને જેના માટે હું મહિપતસિંહની ઓળખ છે કે મહિપતસિંહ શું કરવા માંગે છે.
હમ. હમ. અચ્છા.
આજે બી સાહેબ ગુજરાતના છાતી ઠોકીને બોલું છું કે નેવું ટકા કંપનીઓની અંદર મિનિમમ વેજીસનો રેટ આપવામાં નથી આવતો. આંધળા છે નેતાઓ સાલાઓ, પોતાની જાતને જે લોકો ધારાસભ્ય સમજે છે એ લોકોને સવાલ પૂછું છું અને એમના વિસ્તારના મતદારોને પૂછું છું કે તમે જે વિસ્તારના તમે ધારાસભ્ય છો અથવા તમે મતદાર છો, તમારા આસપાસની અંદર કંપનીઓની અંદર સરકારી રેટ મુજબ ચારસો બાસઠ રૂપિયા છે, આપે છે પગાર? નથી આપતા. કેમ આ આ નેતાઓ ક્યાં ક્યારે એ લોકો એ કોઈ કંપનીના ગેટ આગળ કેમ નથી જતા?
એટલે
હપ્તા મળે છે, ચૂંટણીના સમય લડવા માટે ફંડ મળે છે, નહીં બોલે. આ રાજનીતિ મારે હટાવી છે એટલે મહિપતસિંહ ખૂટે છે.
વિરોધ વિરોધીઓ એવું કહે છે કે મહિપતસિંહ જે છે દરેક કંપનીઓ પાસે જાય છે, ત્યાં આગળ ધમાલ કરે છે, કંપનીઓને ધમકાવે છે અને
ખુલ્લેઆમ ધમકાવું છું, ગાળા બોલું છું, ચોર બોલું છું, એના ગેટ આગળ રહીને માલિકના ઘર આગળ જઈને એને ચોર બોલું છું, હું અને આવતીકાલે બી બોલવાનું છું.
અને અને વિરોધી એવું કહે છે કે મહિપતસિંહનું છે સત્તા સાથે સેટિંગ છે, એના કારણે એમને કંઈ થતું નથી.
મહિપતસિંહનું સત્તા સાથે સેટિંગ હોય તો મહિપતસિંહ પર અગિયાર એફઆઈઆર કેમ થઈ?
હમ. અચ્છા.
શરમજનક છે સાલાઓ, તમારાથી તો પીપુડું વાગતું નથી અને સત્તા સાથે સેટિંગ હોય તો મહિપતસિંહ સત્તામાં બેસી ગયા હોય, મહિપતસિંહ આજે ધારાસભ્ય હોત, આ બૂમો પડવાની જરૂર ના હોત.
હમ. હમ. ભાજપમાંથી ઓફર આવી કોઈ વાર?
ક્યાં નવરો છું હું? તો તૈયાર છું ભાજપમાં જવા યાર, કોંગ્રેસમાં જવા તૈયાર છું, પણ મને મારી વિચારધારા સાથે સ્વીકારે તો ને.
ભાજપમાંથી ઓફર? એ મતલબ ભાજપ તો ભરતી મેળાઓ યોજે છે, તમને ક્યારે આમંત્રણ નથી મળતું?
કોઈ લેવા દેવા ને મને હું કહું છું ઉમેશ, મહિપતસિંહ એઝ એ ભાજપમાં કે કોંગ્રેસમાં, હું તો આમ આદમી પાર્ટીને બી કહું છું, તમારામાં મહિપતસિંહને સહન કરવાની તેવડ છે તો લઈ જાઓ, તૈયાર છે.
હા, એટલે આમ આદમી આમ આદમી પાર્ટીથી સહન નહીં થયું.
પાર્ટીની કોઈ વિચારધારા મારા મગજની અંદર છે જ નહીં.
અચ્છા.
મહિપતસિંહની વિચારધારા સાથે તમારે સ્વીકારવાની તેવડ છે તો જાઓ.
હમ.
બાકી તમે એવું કહો કે મહિપતસિંહને ભાજપમાં જોડી દીધા એટલે મહિપતસિંહ ખાલી આંગળી ઊંચી કરશે, મોઢું બંધ કરી દેશે, મેળ નહીં આવે ભાઈ.
હમ.
રહી તારી પાર્ટી. કામ કરવું છે, લોકોના પ્રશ્ન મુદ્દે લડવું છે, લોકોને પડતી તકલીફ બાબતમાં અવાજ ઉઠાવવો છે, પછી સામે ભાજપ વાળો છે કે કોંગ્રેસ વાળો છે કોઈ લેવા દેવા નહીં, એક બે આડા ત્રણ, ખોટું એ ખોટું. અને નહીં ચાલે મહિપતસિંહની રાજનીતિની અંદર નહીં ચાલે,
એટલે આવનારા સમયમાં મહિપતસિંહ જે પોતાનું નવું પ્લેટફોર્મ ઊભું કરવા જઈ રહ્યા છે, એની સંભાવનાઓ કેટલી?
બની શકે. કારણ કે આ આ લોકો જો પ્લેટફોર્મ નહીં આપે, આ લોકોના ડર છે ઉમેશ, વર્ષોથી એક હથ્થું શાસન આ લોકોએ ચલાવ્યું છે, એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય.
હા.
હું મારા વિસ્તારની વાત કરું, મારા વિસ્તારની અંદર અત્યાર સુધી કોંગ્રેસનો ગઢ હતો અને એ જે નેતૃત્વ છે અત્યાર સુધી ગુજરાત ઉપર રાજ કર્યું છે.
હમ. હમ. ચલો, નામ લઈને કોને?
અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી, દિનશા પટેલ, આ જે વ્યક્તિઓના નામ છે.
હમ. હમ. હમ.
કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટી મધ્ય ગુજરાતની અંદર આમના કયા મુજબ જ કામ કરે, એમને ક્રોસ ક્યારે ના કરે.
અચ્છા. હમ.
પરિસ્થિતિ ગમે તે હોય, રિઝલ્ટ ગમે તે હોય, સત્ય ઘટના ગમે તે હોય, કાંઈ લેવા દેવા નહીં, આ ત્રણ નક્કી કરે એ જ થાય છે. તો એ મુજબની અંદર હું કહી શકું કે મહિપતસિંહ એટલો નબળો ઉમેદવાર છે ખેડા જિલ્લાની અંદર કે મહિપતસિંહને ટિકિટ ના આપે. બની શકે કે ભાઈ મહિપતસિંહ કોંગ્રેસનો વ્યક્તિ નથી, મહિપતસિંહે કોંગ્રેસ પાર્ટી માટે કામ નથી કર્યું, ઢગલાબંધ લોકોને તમે શોધી રહ્યા છો, આવો ભાજપમાંથી અમે ટિકિટ આપીએ, કઈ વિચારધારાવાળા છે?
ભાજપમાં.
ક્યાં બોલવાની જરૂર છે તમારે આવું? અને બીજી વસ્તુ કે તમારે જીતે એવો ઉમેદવાર જોઈએ છે કે પછી જાણી જોઈને હરાવવાળો ઉમેદવાર જોઈએ છે?
હમ
એટલે આખું સેટિંગની રાજનીતિ ચાલે છે. પણ આ સાફ કરવા માટે હવે એક અલગ પ્લેટફોર્મ ઊભું કરવું બહુ જરૂરી છે, જે ટૂંક સમયની અંદર ગુજરાતને ખબર પડશે.
મહિપતસિંહ, ગઈ વિધાનસભા ચૂંટણીની વાત કરીએ તો તમે લગભગ બે બે સીટથી બે વિધાનસભાથી લડ્યા અને એમાં તમારી તમારો કે પરાજય થયો, પરંતુ ત્યારબાદ મહિપતસિંહ ચૌહાણ છે જે ફરી એકવાર ચૂંટણી લડવા માટે આતુર છે.
બે વિધાનસભા લડ્યો તો પરાજય ના કહેવાય, પરાજય ના કહેવાય, મતલબ હજુ લડી રહ્યો છું, હજુ લડી રહ્યો છું.
નહીં, હારવા માટે લડો છો? અચ્છા
મહિપતસિંહ ક્યારે હાર્યા નથી.
અચ્છા.
એ ચૂંટણીનું કદાચ એ વર્ષ પૂરતું રિઝલ્ટ છે.
હમ
તમે એ વર્ષ પૂરતું રિઝલ્ટ કહી શકો. તમે ધોરણ દસની અંદર એક્ઝામ આપો, તમે ત્રણ વિષયમાં ફેલ થઈ ગયા, તમે નપાસ ના કહેવાય, તમે ફરી પાસ થઈને પાસ થાવ એટલે પાસ થઈ ગયા કહેવાય.
હમ અચ્છા.
પ્રયત્ન છે, કદાચ મારા માટે એ વિષય અઘરો પડ્યો છે તો ફરીવાર મહેનત કરી રહ્યો છું. બાવીસ પછી ચોવીસ છે, ચોવીસમાં કદાચ પરિણામ હજુ થોડું નબળું આવે તો પછી આવે છે સત્યાવીસ આવે છે, પછી ઓગણત્રીસ આવે છે, પછી પછી એકત્રીસ આવે છે.
એટલે વિધાનસભા અથવા તો લોકસભામાં પહોંચવું પહોંચવું જ છે.
પહોંચવું છે, લડવું છે. રિઝલ્ટની ચિંતા ઉમેશ મહિપતસિંહે ક્યારે કરી નથી.
શું કરશો પણ ધારો કે ધારાસભ્ય બની ગયા તમે, અહીંયા આ કઈ વિધાનસભા લાગે? આ માતર વિધાનસભા.
માત્ર વિધાનસભા
માતર વિધાનસભાથી મહિપતસિંહ ચૌહાણ જો ધારાસભ્ય બને તો શું કરે?
આ લોકોને બતાવવું છે કે નેતા શું કરી શકે, નેતા પાસે શું પાવર.
અચ્છા, એ વિઝન તો હશે ને કોઈ?
બિલકુલ હું ખુલ્લેઆમ બોલું છું ને કે જે દિવસે મહિપતસિંહ કોઈ એક વિસ્તારના નેતા બન્યા, હું કોઈ નામ નથી લેતો કે માતર કે હું ખંભાત કે ખેડા કે આણંદ વોટેવર, એકસો બ્યાસીની અંદર મહિપતસિંહ કામ કરશે, છાતી ઠોકીને બોલું છું. અને કદાચ રોકવા માટેના પ્રયત્ન એના લીધે થઈ રહ્યા છે કે ભૂલથી, હંમેશા હું બોલીશ કે ભૂલથી એટલા માટે કે મહિપતસિંહની ટિકિટ કોઈ પાર્ટી ના આપે અને મહિપતસિંહ ના જીતે એના માટે બધા જ હથકંડા અપનાવવામાં આવવાના છે, જે મારી જે કાર્ય પદ્ધતિ છે. પણ ભૂલથી જો જીતી ગયો છું તો એકસો બ્યાસીની અંદર બૂમ પડવાની છે કે કોઈ નેતા છે જે ધમાકેદાર કામ કરે છે, ચોરોને ખુલ્લેઆમ ખોટા ઉઘાડા પાડે છે, ચોરોને ખુલ્લેઆમ પકડીને પોલીસને હવાલે કરે છે, ચોરોને ખુલ્લેઆમ ખોટું કરતા રોકે છે, અને જેટલા બી જે ખોટું કરવાવાળા અને શોષણ કરવાવાળા એ ઊંધી પૂંછડીએ જાહેરમાં ભાગશે, એ તમને લાઈવ પુરાવા મળશે જો ભૂલથી નેતા બન્યા તો.
મહિપતસિંહ ચૌહાણ ભાજપના ઉચ્ચ નેતાઓના સંપર્કમાં છે, કોંગ્રેસના પણ ઉચ્ચ નેતાઓના સંપર્કમાં છે, આમ આદમી પાર્ટીના પણ ઉચ્ચ નેતાઓના સંપર્કમાં છે. તમે સી આર પાટીલને મળો છો, તમે શક્તિસિંહને મળો છો અને તમે અરવિંદ કેજરીવાલને પણ મળો છો.
બિલકુલ બિલકુલ મળવું જોઈએ.
એટલે આ આ રાજનીતિ મને એ નહીં સમજાતું કે ઝુકાવ.
શા માટે, મતલબ હું એ જ કહું છું, મતલબ શા માટે તમે ના મળી શકો? હું સી આર પાટીલને હું તમારા માધ્યમથી દસ વખત કહું છું કે હું મળ્યો છું સી આર પાટીલને. સી આર પાટીલ સાથે મેં ફોન ઉપર સો વખત વાતચીત કરી છે. શક્તિસિંહ ગોહિલને બી હું મળ્યો છું, જગદીશ ઠાકોરને બી હું બહુ વાર મળ્યો છું, મારા અંગત સંબંધો છે. અરવિંદ કેજરીવાલને બી હું ત્રણ ચાર વાર મળ્યો છું, મનીષ સિસોદિયાને મળ્યો છું, ઈસુદાન ગઢવીને દસ વાર મળ્યો છું, ગોપાલ મારો અંગત મિત્ર છે.
રાજકીય વસ્તુ, વિચારધારા <clears throat> એને કોઈ લેવા દેવા નહીં, મળવું મળવું સ્વાભાવિક છે. અને મારું વિઝન છે રાજનીતિ, તો રાજનીતિની અંદર સંકળાયેલા તમામ લોકોને મળવું, એમના વિચારો જાણવા, એમને ઓળખવા, એમની શું કાર્ય પદ્ધતિ છે, એ મારા પ્રત્યે શું વિચારે છે અથવા એ એમની પાર્ટીને લઈને કેવી રીતે આગળ વધે છે એ સમજવું, જાણવું, એની અંદર કશું જ ખોટું નથી ઉમેશ.
અચ્છા. ગઈ ગઈ વિધાનસભાની ચૂંટણીમાં તમારી જે હાર થઈ એનું કારણ શું લાગે છે? કારણ કે મને જે પ્રમાણે હું જોઈ રહ્યો હતો કે સારો એવો સપોર્ટ લોકોનો મળી રહ્યો હતો, તમે જ્યાં પણ જતા હતા ત્યાં જોરદાર સ્વાગત થતું હતું, છતાં પણ વોટ જેટલી અપેક્ષા હતી એટલા ન મળ્યા, એનું કારણ શું તમે માનો છો? એનું વિશ્લેષણ તમે કર્યું હશે.
ચોક્કસ હું આ આ એક સવાલ છે અને ઘણા ગુજરાતના ઘણા લોકોને સવાલ છે કે મહિપતસિંહ, તમે જેટલી બી જગ્યાએ ગામની અંદર, તમે લગભગ દરેક ગામની અંદર ગયા છે, ત્યાં હજારોની સંખ્યાની અંદર લોકો આવતા, તમારું સ્વાગત કરતા, મળતા, પણ આ ચૂંટણી જે છે એ એટલો સરળ વસ્તુ નથી જેટલું આપણે બોલીએ છીએ.
હમ અને એ સમગ્ર સવાલ છે. અચ્છા.
ચૂંટણી એક ખાલી ફક્ત લોકપ્રિયતાથી નથી જીતાતી.
અચ્છા.
ચૂંટણી જીતવા માટેની જે જૂની પદ્ધતિઓ છે ખૂબ અઘરી છે, એના માટે ખૂબ મોટું પૈસાનું જોર જોઈએ જે લોકો કરે છે, જે તમે નહીં કરી શકો. કદાચ એટલા માટે તમારી લોકપ્રિયતા પર જીતવા માટે તમારે ઘણી વાર લાગે, પણ છેલ્લા જે બે ચાર દિવસની જે ગેમ હોય છે ને એની અંદર આપણે ના પહોંચી વળીએ, because of જે રાજકીય પાર્ટીઓ છે એમની પાસે આખી સિસ્ટમ હોય, એના એવા લોકો મૂકેલા હોય કે ખુલ્લેઆમ બોલીશું કે પૈસાની ગાડીઓ ભરીને રાત્રે નીકળતી હોય ઉમેશ.
હમ અચ્છા.
ભારત દેશની અંદર આ આ કદાચ ચૂંટણી પંચે એમને ખબર જ છે, એ બી અજાણ નથી આ બાબતમાં, પોલીસને બી ખબર હોય કે કઈ કઈ ગાડીમાં કેટલા પૈસા જાય છે.
હમ
ખુલ્લેઆમ પૈસા વેચવામાં આવે છે, ખુલ્લેઆમ દારૂની બોટલો વેચવામાં આવે છે, ચવાણા વેચવામાં આવે છે અને જેને જે જોઈએ બધું આપવામાં આવે છે, અને આ બધાથી વોટની ખરીદ વેચાણ થાય છે.
હમ
અને આ દેશની અંદર કડવી તકલીફ એ છે કે સારા નેતાઓ એટલા માટે નથી જીતતા કે જે વોટર્સ છે એમાં સાહીઠ ટકા વોટર્સ એ ફક્ત પૈસાને અને પોતાના આર્થિક ફક્ત પોતાના આર્થિક લાભને લઈને વોટ આપે છે.
હમ એટલે આવું બોલવાના કારણે જ મહિપતસિંહને નુકસાન થઈ રહ્યું છે.
શું ફરક પડવાનો છે? સાચું છે.
અચ્છા.
હું છાતી ઠોકીને બોલું કે કોણ નથી લેતું ભાઈ? સાહીઠ ટકા પબ્લિક ચવાણા લે છે, સાહીઠ ટકા પબ્લિક દારૂ દારૂ લે છે, સાહીઠ ટકા પબ્લિક પૈસા લે છે. બદલશે, એમને બી દુઃખ થાય છે, લીધા પછી અફસોસ થાય છે કે સાલા અમે પાંચસો રૂપિયાની અંદર પારા મારી આખી જિંદગીના પાંચ વર્ષની મેં મતલબ સોદો કરી નાખ્યો.
આટલી તકલીફો છે મહિપતસિંહ, તમે કહો છો કે ગુજરાતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, આરોગ્ય નથી, શિક્ષણ નથી, આમ તમે જે રીતે વાત કરી એવું લાગે છે ગુજરાત એકદમ પછાત.
પછાત પછાત શબ્દનો ઉલ્લેખ નથી કરતો હું, કહી રહ્યો છું જે સિસ્ટમ છે એની અંદર પ્રોપર આયોજન નથી.
તો પછી લોકો નહીં તો લોકો અચ્છા.
ઉમેશ, સ્કૂલો નથી સારી છે પણ શિક્ષકો નથી.
હા. હમ અચ્છા.
તમે મોટી મોટી સ્કૂલોના ફોટા મૂકો છો કે મેં અત્યાધુનિક સ્કૂલો બનાવી, સ્માર્ટ ક્લાસ બનાવ્યા, પણ એ ઓટો ઓપરેટિંગ છે, ત્યાં માણસો તો જોઈશે, શિક્ષકોની ભરતી ઉમેશ છે નહીં.
હમ
ઘણી સ્કૂલોની કથળતી પરિસ્થિતિ તૂટી રહી છે, ઘણી સ્કૂલોની અંદર આજે બી ઝાડ નીચે ભણાવવામાં આવે છે. ક્યાં છે વાતો તમે કરો છો વિકસિત ગુજરાત, ગતિશીલ ગુજરાત અને નંબર વન ગુજરાત, તો આ હકીકત બી બતાવો ને, આ બી બતાવવા જેવું છે.
બરાબર. કટ ટુ the point, આજના આજકાલના સિનારીઓ પર આવે, લોકસભાની ચૂંટણીનો અત્યારે માહોલ છે. લોકસભાની ચૂંટણીને લઈને શું તમારું આયોજન છે? તમે ક્યાં ક્યાંથી લડી રહ્યા છો અને શું પ્લાન છે આ વખતે? કે મતલબ ગઈ વિધાનસભાની ચૂંટણીની હાર બાદ નવું એમાંથી શું શીખ્યા છો અને શું અપ્લાય કરવા જઈ રહ્યા છો?
એઝ it is મારા પ્લાનની અંદર કોઈ ચેન્જીસ નથી આવવાનો, કોઈ નવું ઉમેરવાનું નથી કે કશું ઘટાડવાનું નથી.
ક્યાં ક્યાંથી લડી રહ્યા છો?
મહિપતસિંહ ખેડા લડી રહ્યા છે, મહિપતસિંહ આણંદ લડી રહ્યા છે.
અચ્છા. હમ
બંધારણ મને બેથી વધારે લડવાની પરવાનગી નથી આપતું, નહીતર મહિપતસિંહ કદાચ છવ્વીસમાંથી વીસ બેઠકો ઉપર લડતા દેખાતા. જે દિવસે કદાચ એવો કોઈ કાયદો હટી જાય કે એક ઉમેદવાર બે નહીં દસ એને જેટલી તાકાત હોય એટલી જગ્યાએ લડી શકે, તો મહિપતસિંહ કદાચ તમને છવ્વીસમાંથી છવ્વીસમી જગ્યાએ ફોર્મ ભરતા દેખાય. પણ અને બીજી એની સાથે ખંભાત પણ પેટા ચૂંટણી છે, તો એ વિધાનસભા પડે છે, એટલે મને લડવામાં વાંધો નહીં આવે.
આનો આ
એટલે મહિપતસિંહ ખેડા લોકસભા, આણંદ લોકસભા અને ખંભાત વિધાનસભાની ચૂંટણી લડી રહ્યા છે.
મતલબ તમે જે પ્રમાણે કહી રહ્યા છો કે ત્રણ બેઠકો પરથી મહિપતસિંહ ચૌહાણ ચૂંટણી, તો આના કારણે તો કોંગ્રેસને નુકસાન જશે ને અલ્ટિમેટલી ભાજપને ફાયદો થશે.
બિલકુલ બિલકુલ. કોનું નુકસાન થશે અને કોનો ફાયદો થશે એ વિષય મારો નથી.
અચ્છા.
મારો વિષય છે કે લોકો સુધી પહોંચવું.
હમ
આ બે ત્રણ જગ્યાએ ચૂંટણી લડીને મને એટલું ખબર છે કે હું આ બે જગ્યાના જે ગામડાઓ છે એમની પડતી તકલીફો છે, એમની જે પ્રશ્નો છે, એમની જે સમસ્યાઓ છે, અથવા એ સિવાય જે આખી ઇલેક્શન દરમિયાન અવનવા લોકોને મળીને એમના વિચારો સમજવાનો મને મોકો મળશે. આ એક એક પ્રેક્ટિસ મેચ છે અને હાર જીત તો બેનને મની વસ્તુ છે.
હમ મહિપતસિંહ, હમ
ચૌદનું રિઝલ્ટ જોઈ લઈએ, છવ્વીસમાંથી છવ્વીસ હતી, તો કોંગ્રેસ ફરી ઇલેક્શનમાં છવ્વીસ નથી લડી, ફરીવાર એટલે હારી ગઈ હતી છવ્વીસમાંથી.
બરાબર. હમ
તો બે વખતથી સતત એ લોકો ક્લીન સ્વીપ છે, છતાં પણ આ ચોવીસની અંદર લડી રહ્યા છે.
અચ્છા.
રાજકીય પાર્ટી છે, મોટું ફંડ છે, મેનેજમેન્ટ છે અને વર્ષો જૂની પાર્ટી છે, હારે છે. પછી તો હજુ જીરો પર છે. હું ફરક પડવાનો છે?
મહિપતસિંહ, તમે જે કોન્ટ્રાક્ટ પર રહેલા કર્મચારીઓ માટે લડો છો, શું ખામી છે? એ એકચ્યુઅલી પોલિસીમાં ખામી છે શું? અને ગુજરાતમાં ગુજરાત ગુજરાતમાં એક પ્રશ્ન વધુ એડ કરી દઉં હું કે ગુજરાતમાં બેરોજગારોની એક આખી ફોજ તૈયાર થયેલી છે.
પોલિસી ઉમેશ બહુ પ્રોપર છે.
તમે કલ્પના નહીં કરી શકો કે એટલી શિક્ષિત બેરોજગારો હજી પણ છે, જે લોકો રોજગારી મેળવે છે, જે લોકો કંપનીમાં કામ કરે છે. તમે કહો છો મિનિમમ વેજીસ નથી મળતો, શું પોલિસીમાં પ્રોબ્લેમ છે કે અથવા અન્ય કોઈ વસ્તુ જે છે જેના કારણે તે લોકો સાથે અન્યાય થાય છે?
ઉમેશ, પોલિસીમાં કોઈ જ પ્રોબ્લેમ નથી, પોલિસી બહુ પ્રોપર છે.
હમ હમ
સરકારે અત્યારની પરિસ્થિતિની અંદર આખા ગુજરાતને બે ઝોનની અંદર ડિવાઈડ કર્યા છે.
હમ
જે મેટ્રો સિટી એરિયા છે એને ઝોન વનની અંદર મૂક્યા છે અને જે વિલેજ એરિયા છે એને ઝોન ટુની અંદર મૂક્યા છે.
હમ
અત્યારે આપણે મેક્સિમમની વાત નથી કરતા, મિનિમમ વેતનની વાત કરીએ તો ચારસો ને બાસઠ રૂપિયા એ મિનિમમ વેતન આઠ કલાકનો રેટ ઝોન ટુનો છે.
હમ
બરાબર, ગ્રામ્ય વિસ્તારની અંદર.
પોલિસી પ્રમાણે. હા.
અને બાકીનો જે ચારસો બોતેર રૂપિયા મિનિમમ વેજીસ છે એ ઝોન વન, એ અમદાવાદ છે કે વડોદરા છે કે સુરત છે કે રાજકોટ છે, જે મહાનગરપાલિકાના વિસ્તાર છે ત્યાં આગળ છે. આજે પણ ત્યાં શોષણ છે. અને સૌથી મોટું શોષણ કદાચ માની લો ચારસો બોતેર રૂપિયા ઝોન વનની અંદર મળતા બી હશે, કદાચ ત્યાં આગળ મજૂર શોધવા અઘરા છે એટલે કદાચ આપતા હોય, માની લઈએ આપણે બે મિનિટ માટે, નથી આપતા એ ખબર છે છતાં પણ માની લઈએ.
હમ હમ
પણ ગુજરાતની અંદર સિત્તેરથી એંસી ટકા જે વસ્તી છે એ ગ્રામ્ય વિસ્તારની અંદર રહે છે, જે ઝોન ટુની અંદર આવે છે. આજે પણ ઉમેશ ફક્ત અઢીસો રૂપિયાની અંદર, ત્રણસો રૂપિયાની અંદર બાર બાર કલાક કામ કરવામાં આવે છે.
અચ્છા.
કાયદાનું સરેઆમ હત્યા કરવામાં આવી રહી છે, ઉલ્લંઘન કરવામાં આવે છે. આ બધું જ ખુલ્લેઆમ છે. નેતાઓને ખબર છે, ધારાસભ્યને ખબર છે, સાંસદને ખબર છે, ત્યાંના મામલતદારને ખબર છે, ત્યાંના પીએસઆઈને ખબર છે, ત્યાંના કલેક્ટરને ખબર છે, શ્રમ અને રોજગાર મંત્રાલયને ખબર છે. આંધળા છે લોકો?
સરકારની સરકારની મિલીભગત છે.
બધાને ખબર છે કે આ થઈ રહ્યું છે, છતાં પણ ચૂપ છે. Because of એક કવર સિસ્ટમ ચાલે છે, પ્રોપર પાર્ટીઓને ફંડ આપવામાં આવે છે.
અચ્છા
આ ચૂંટણી આવી છે, મહિપતસિંહને ટિકિટ ના મળે એના માટે ખેડાના આણંદના બધા જ જે કંપનીઓના માલિક છે એ બંને રાજકીય પાર્ટી પાસે પહોંચી ગયા હતા. મને ખબર છે, તમે ગમે તે કારા ચોરની ટિકિટ આપો, મહિપતસિંહને ટિકિટ નહીં આપવાની.
અચ્છા.
તમારે જે ફંડ જોઈએ એ અમે આપવા તૈયાર છે.
બંને પાર્ટીઓ પાસે, બંને બંને પાર્ટીઓને, ભાજપ કોંગ્રેસ.
બંને પાર્ટીઓ, ભાજપ અને કોંગ્રેસ પાર્ટીના બધા જ નેતાઓને, મોટા મોટા જે બિઝનેસમેનો છે એ કહી રહ્યા છે તમે ગમે તેને ટિકિટ આપો, મહિપતસિંહને ટિકિટ આપવાની થતી નથી.
અચ્છા.
આ ડર છે, ખબર છે કે આ જો એકવાર એન્ટર થાય છે તો બધાના તાળા વાગવાના છે, એમના ગોરખ ધંધા નહીં ચાલે. એટલે આ એક પરિસ્થિતિ છે જે મારા માટે ટફ છે. પણ લોકો હવે જાગૃત થઈ રહ્યા છે. અને ઉમેશ, લડવાથી મને એટલું ખબર પડશે કે જે સંતાયેલો વર્ગ છે, જે દબાયેલો વર્ગ છે, જે ચૂંટણીમાં નિષ્ક્રિય થઈ ગયા છે, એ લોકોને મારે જાગૃત કરવા છે. કદાચ હું એવું નથી કહેતો હું જીતી જઈશ, પણ એટલીસ્ટ ખેડા અને આણંદની અંદર મારો એક લક્ષ્યાંક છે કે મારે બે લાખ વોટ ખેડામાંથી લેવા છે અને બે લાખ વોટ આણંદમાંથી લેવા છે.
હમ
એટલીસ્ટ એ ચાર લાખ લોકો તો મારા છે જે મહિપતસિંહ માટે, મહિપતસિંહની વિચારધારાને વળે છે, મહિપતસિંહના કામને પસંદ કરે છે, અને જે એ કદાચ આ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ માટે એક બહુ જોરદાર ઝાપટ હશે. હું એક રૂપિયો ખર્ચો ઇલેક્શનની અંદર કરવાનો નથી ઉમેશ.
અચ્છા.
લાગતું હશે બધાને મહિપતસિંહ ચૂંટણી આટલી ત્રણ લડવાના છે, પૈસા ક્યાંથી આવશે? મહિપતસિંહ એક સિંગલ રૂપિયો ખર્ચો, સિંગલ રૂપિયો મહિપતસિંહ ખર્ચો નહીં કરે.
તો મારા મનમાં પણ એ સવાલ છે, તો ક્યાંથી આવશે?
એક વ્યક્તિને એક રૂપિયાનું ચવાણું નહીં આપે, એક રૂપિયાનો દારૂ નહીં આપે, સિંગલ ગાડીઓ પ્રચારની અંદર નહીં આવે. મહિપતસિંહ સોશિયલ મીડિયાના માધ્યમથી દરેકના ઘરે પહોંચશે.
અચ્છા.
એક લાખ રૂપિયાની અંદર બે લોકસભા અને એક વિધાનસભા લડીને હું ઉમેશ તમને બતાવીશ, જે ઇતિહાસની અંદર કદાચ આ શીખવા મળશે કે તમે વગર પૈસે બી ચૂંટણી લડી શકો, રાજકીય પાર્ટીઓના નાકની અંદર દમ કરી શકો. આ બધું જ પોસિબલ છે, પણ યુવાએ હિંમત કરવી પડશે. સફળતા તરત નહીં મળે. મહિપતસિંહ ખબર છે કે કદાચ હું કહું કે નેવું ટકા હારવાની શક્યતા છે, જીતવાની શક્યતા દસ ટકા છે. કદાચ એવું મેજિક બને, એક એવો આક્રોશ પેદા થાય અને લોકો સર્વ સ્વીકૃતિથી મહિપતસિંહને વોટ આપીને મહિપતસિંહને જીતાડે, એ બે નંબરની વસ્તુ છે. પણ જીતવાની શક્યતા અહીંયા આગળ દસ ટકા, હારવાની શક્યતા નેવું ટકા છે. છતાં પણ હિંમત કરીને લડીશ અને રિઝલ્ટ સાથે કોઈ લેવા નહીં, પણ આ રાજકીય પાર્ટીઓને ઉઘાડા પાડવી છે અને સાચી રાજનીતિ શું છે એ લોકોને બતાવી છે.
અચ્છા, હવે તમે અત્યારે સંકુલ ચલાવો છો, આપણે જ્યાં બેઠા છીએ ખૂબ સરસ શિક્ષણ એ કલ્યાણનું સંકુલ છે. આવનારા સમયમાં આનો વ્યાપ વધારવાનો કોઈ પ્લાન છે ખરો અથવા તો કોઈ બીજા કોઈ પ્રોજેક્ટ?
બિલકુલ અત્યારે ઉમેશ આપના માધ્યમથી કહીશું, તમે આ જે સંકુલ જોઈ રહ્યા છો અત્યારે આપણી પાસે છસો ને આખા ગુજરાતનું ગર્વથી બોલી શકો એવું કે મહિપતસિંહ આજે કોઈ નેતા નથી, ધારાસભ્ય નથી, સાંસદ નથી.
અને અહીંયા કેટલા બાળકો? સંકુલ વિશે પણ થોડી ઘણી માહિતી આપજો. અચ્છા.
આ એકસો બ્યાસી કદાચ ને શરમ આવશે કે મહિપતસિંહની રાજનીતિક વિચારધારા કે રાજનીતિક કામગીરી માત્ર બે ચાર વર્ષની છે.
હમ હમ
સાડી છસો બાળકોને પાળે છે, ભણાવે છે, એમની દરેક જરૂરિયાતો પૂરી કરે છે અને આખા ગુજરાતનું સંખ્યાની દ્રષ્ટિની અંદર સૌથી મોટું મા બાપ વગરનું ઘર છે, જે કહી શકું વખતથી જે કોઈ ધારાસભ્ય કોઈ નેતા નહીં બોલી શકે.
હમ
અને એનાથી વિશેષ ઉમેશ આપણે ભારતનું સૌથી મોટું બે હજાર બાળકો રહી શકે એવું એક આખી હોસ્ટેલ, બે હજાર બાળકો ભણી શકે એવી આપણી પોતાની કોલેજ અને આપણી પોતાની સ્કૂલ જે અંડર કન્સ્ટ્રક્શન છે, જે લગભગ ત્રીસ પાંત્રીસ ટકા કામ થઈ ગયું છે. તો શરમજનક છે કે ઓરિજિનલ તમે રાજનીતિ કરો, મારી આ રાજનીતિ છે.
અચ્છા.
બધા કહે છે મહિપતસિંહ નેતા બનવા માટે બનાવે છે, તો હું તો બનાવું છું. મહિપતસિંહને નેતા નહીં, મહિપતસિંહને સીએમ બનવું છે. મહિપતસિંહ આવી દસ હોસ્પિટલો બનાવવા માંગે છે, મહિપતસિંહ દસ આવા સંકુલો બનાવવા માંગે છે, રાજનીતિ કરવા માટે, સીએમ બનવા માટે. ખુલ્લેઆમ બોલું છું, તમે સલાહો ચોરી કરીને તમે નેતા બનો છો અને મહિપતસિંહ સંકુલો બનાવવા નેતા બને, તમારા બાપાનું શું ઘસાઈ જાય છે ભાઈ? ખુલ્લેઆમ બોલું છું, રાજનીતિ કરવા માટે બનાવું છું.
એટલે તો કોંગ્રેસ કોંગ્રેસના લોકો એવું કહે છે કે મહિપતસિંહનું ભાજપ જોડે સેટિંગ છે અને ભાજપના લોકો કહે છે કે મહિપતસિંહ એ કોંગ્રેસનો માણસ છે, એના કારણે.
કોંગ્રેસ કોંગ્રેસનો માણસ છે મહિપતસિંહ, સામાન્ય લોકોનો માણસ છે અને ચોર લોકોનો બાપ છે મહિપતસિંહ.
હા. હમ હવે પછી આ સમગ્ર તમારી જે લડાઈ છે કંપનીઓ વિરુદ્ધ રહી છે, અત્યાર સુધી તમને પણ હેરાનગતિ થઈ હશે, ધમકીઓ આવતી હશે દરરોજ,
અગિયાર એફઆઈઆરો થઈ છે, ધમકીઓ આવી છે, હુમલા પણ થયા છે અને બધું થયું છે.
કેવો પરિવાર ને બધું સાથે મેનેજ કરવું કેવી રીતનું કેવું રહે છે?
અઘરું છે જાહેર જીવનની અંદર તમે જ્યારે આ બધું લડત લઈને નીકળો એટલે તમારે લોકોનો વિરોધ, મોટા મોટા માથાઓનો વિરોધ, પોલિટિશિયનનો વિરોધ, કારણ કે તમે જ્યારે આવું એક કરતાં વધારે લોકો માટે કામ કરો ત્યારે તમારી લોકપ્રિયતાની અંદર વધારો થતો હોય છે અને જે લોકપ્રિયતામાં વધારો થાય એ લોકલ પોલિટિશિયનને એ સહન અને હજમ કરવું ખૂબ અઘરું હોય છે.
મતલબ
એટલે કદાચ હેમકેમ પ્રકારે કોઈ પણ ભોગે આ લોકો બીવડાવવા, દબાવવા, ખરીદવા, વેચવા, ફસાવવા અને કોઈ એવા ખોટું કે ખોટા કેસોની અંદર ફસાવવા માટેને સતત પ્રયત્ન કરતા રહ્યા છે, પણ અત્યાર સુધી એ લોકો નિષ્ફળ રહ્યા છે. મજાનો વિષય એ છે. અને હવે મહિપતસિંહ તો હું કહું છું હું ફ્રી જ છું અને એઝ એ હવે મહિપતસિંહ એઝ એ એક્ટિવિસ્ટ હતા, પણ હવે તમારી સામે એડવોકેટ મહિપતસિંહ ચૌહાણ છે. તાકાત હોય તો સડી કરી બતાવો, ખબર પડશે કેવા છે એડવોકેટ. સામાન્ય મહિપતસિંહ તમે જોયા છે, તો હવે એડવોકેટ મહિપતસિંહને ફેસ કરવાની તેવડ હોય તો રાહ જોઉં છું.
હમ અચ્છા. હવે પોલિટિક્સ તો થયું એક બીજી વાત, સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો તમે જે અત્યારે ચરોતર વિસ્તાર છે, ચરોતર વિસ્તારમાં પણ કહી શકાય ને કે કોંગ્રેસમાં બહુ મોટું વેક્યુમ છે. લગભગ બે જ હવે તો નેતા રહ્યા અને એમાં તો એક નેતા બિલકુલ નિષ્ક્રિય છે, ભરતસિંહ સોલંકીની હું વાત કરું છું. અમિત ચાવડા એક નેતા રહ્યા છે કોંગ્રેસમાં. એ મતલબ અત્યારે ખેડાનું રાજકારણની બી વાત કરું ને ચરોતરની બી વાત કરું ને ત્યારે ભાજપમાં જેટલા પણ ઉચ્ચ સ્થાને નેતાઓ રહ્યા છે બધા કોંગ્રેસના છે. હવે એની
નેવું ટકા આખા ગુજરાતમાં કોંગ્રેસના છે.
હા, મારે એટલી ગેરંટી જોઈએ છે કે જો આવનારા સમયમાં મહિપતસિંહ ચૌહાણ ધારાસભ્ય અથવા તો સાંસદ બની જાય તો એ ફરી ભાજપમાં કે કોઈ પણ બીજી પાર્ટીઓ સાથે સેટિંગ કરી ન લે એની ખાતરી શું?
મહિપતસિંહ, હું ફરીવાર કહીશ કે મહિપતસિંહ કોઈ પાર્ટીનો વિરોધી વ્યક્તિ નથી.
અચ્છા, નહીં પણ વાસ્તુ આ ખુરશી મહિપત હા માહી હા
આ લોકો જે સમજે છે રાજનીતિને, મહિપતસિંહ મહિપતસિંહ કોઈ, હું તમને કહું ઉમેશ, લોકોને સમજાવું કે મહિપતસિંહ કોઈ ભાજપનો વિરોધ નથી કરતા.
અચ્છા, પણ લોકો લોક
મહિપતસિંહ આજ સુધી તમે મારા એવા એક સ્ટેટમેન્ટ કાર્ડ લાવો કે મહિપતસિંહે કોંગ્રેસનો વિરોધ કર્યો હોય કે મહિપતસિંહ, હું વ્યક્તિનો વિરોધ કરું છું, હું સ્થાનિક ધારાસભ્યનો વિરોધ કરું છું, સ્થાનિક સાંસદનો વિરોધ કરું છું, સ્થાનિક સરપંચનો વિરોધ કરું છું, સ્થાનિક અધિકારીનો વિરોધ કરું છું, સ્થાનિક પીએસઆઈનો વિરોધ કરું છું, સ્થાનિક પીઆઈનો વિરોધ કરું છું, સ્થાનિક એસપીનો, સ્થાનિક કલેક્ટરનો. જે હોદ્દા પર જે વ્યક્તિ છે પર્ટિક્યુલર એને ટાર્ગેટમાં રાખીને કામ કરું. મારે કોઈ રાજકીય પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી.
મહિપતસિંહ, આ ખુરશીનો ખેલ એવો છે ને કે જે વ્યક્તિ ખુરશી પર બેસી જાય ને એ અલગ જ અલગ.
મહિપતસિંહ મહિપતસિંહ
તો મહિપતસિંહ મહિપતસિંહ નહીં બદલાય એની ગેરંટી શું?
બદલાવાની, મહિપતસિંહ જો હું પેટન્ટ, મહિપતસિંહ ધારાસભ્ય બને કે ના બને, મહિપતસિંહ બની પણ ગયા, પણ મહિપતસિંહની કામની પેટર્ન આ જ છે કે ચોરોને છોડવાનો નથી.
મતલબ આ મહિપતસિંહ આપણે ધારાસભ્ય બની જાય પછી આ જ મહિપતસિંહ જોવા મળશે અમને? હા હા
એ ભાજપનો હશે કે કોંગ્રેસનો હશે.
અચ્છા,
હું કદાચ કાલે ભાજપમાં છું પણ આંગળી કરવાવાળો મહિપતસિંહ તમને જોવા નહીં મળે.
હમ
કદાચ કાલે કોંગ્રેસમાં છું તો મહિપતસિંહ તમને આંગળી કરવાવાળો નહીં મળે. અને કોઈ ઇન્ડિપેન્ડન્ટ છું પણ વિચારધારા મારી સેમ રહેવાની છે કે જે ખોટું છે એને છોડીશ નહીં અને જે હકનું છે એ લોકોને અપાવીને રહીશ.
બરાબર. યુવાનોને એક છેલ્લો સંદેશ આપી દો કે આજના યુવાનો જે છે નહીં
ભાઈ, અઘરી છે રાજનીતિ, જેટલું તમે સરળ સમજો છો એટલું સરળ છે નહીં.
અને શું કરવું જોઈએ?
પણ તમે જો આવું બેસી રાખશો અને નિરાશ થઈને બેસી રહેશો તો કદાચ આપણો દેશ બહુ અઘરો થશે. આ બે નંબરિયાઓ, લુખાઓ, ખોટા ધંધા કરવાવાળાઓ, ચાપલુસિયાઓ, કવર છાપો, અંગૂઠા છાપ, બે રૂપિયાની હેસિયત નથી એ લોકો સાંસદો અને ધારાસભ્યો ઘણા બધા એવા બનીને બેઠા છે. અને તમે ગ્રેજ્યુએટ, પીએચડી થયેલા, શિક્ષિત અને સારી વિચારધારાવાળા લોકો એના ઝંડા પકડીને ફરો છો. દુઃખ થાય છે આ જોઈને. એટલે કદાચ મારી વાત તમને કડવી લાગે, ચચરે, પીડા થાય, તો એમાંથી બહાર નીકળીને આંગળી એવી ઊંચી કરો કે તમે જાતિ નેતા બનો. વધારે ના બનો, સાંસદ ના બનો, ધારાસભ્ય ના બનો, એટલીસ્ટ સરપંચથી શરૂઆત કરો. સારા નેતાઓની આ દેશને બહુ જરૂર છે. અને ખોટું થતું હોય અને છતાં પણ તમે ચૂપ રહેતા હોય તો તમે યુવા નથી. ખોટું થતું હોય, તમે ચૂપ રહેતા હોય છતાં તમે આવું દેખાતું હોવા છતાં તમે જો પોતાની જાતને નેતા કહેતા હોય તો તમે નેતા કહેવાને લાયક નથી. અને તમારી પાસે પાવર છે કે તમારી પાસે વોટેવર એવી શક્તિ છે અને આ ખોટું તમને ના દેખાય તો તમે એ કેટેગરીને લાયક નથી.
બરાબર, તો કન્ક્લુડ કરીએ હવે.
બિલકુલ.
તો આ હતા મહિપતસિંહ મહિપતસિંહ ચૌહાણ, જેઓ આ વખતે લોકસભાની ચૂંટણીમાં ખેડા અને આનંદથી ખેડા અને આનંદથી લોકસભાની ચૂંટણી અને ખંભાતમાં જે યોજાનારી પેટા ચૂંટણીમાં તેઓ ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે તેવી તેમણે કબૂલાત હાલ કરી છે. આવનારા સમયમાં કદાચ ગુજરાત અને ખાસ કરીને જે ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, તેમાં નવો એક રાજનીતિક વિકલ્પની શરૂઆત થાય મહિપતસિંહ દ્વારા તો પણ નવાઈની વાત નહીં ગણાય.
મધ્ય ગુજરાત.
તો આવનારા સમયમાં ચોક્કસથી અવારનવાર આપણે પણ મહિપતસિંહને મળતા રહીશું અને એમની જે વિચારધારા છે તેમને પણ સમજવાનો પ્રયત્ન કરીશું અને તમારી સમક્ષ એમની વિચારધારા, એમના વિચારો છે લાવવાનો પ્રયત્ન કરીશું. જોતા રહો મિજાજ.